હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ હશો?
મજામાં?
હા, એ બધા મજામાં.
આજે અમે કાંકરિયા આયા હા જોવા સારું થઈને.
હા
જોવા માટે વાઘ.
હા, જોવા માટે આવ્યા હતા.
સ્પેશિયલ
અમારા મોટા ભાઈ અમને લઈને આવ્યા હતા. અમે અમદાવાદમાં આવ્યા હતા એટલે અમારા મોટા ભાઈ અમને લઈને આવ્યા હતા ફરવા માટે.
અરવિંદબા.
હા, કાંકરિયા ઉડતા હાફ બતાયા હે.
અરવિંદબા.
રિયલ નામ અરવિંદભાઈ છે, પણ અને વિડીયો શૂટિંગમાં અરવિંદ બા કહેવાય.
હા,
એટલે હવે આગળ આપણે હેડો જોવા જઈએ
ચલો.
અમે જે જોવું હોય તમને બતાવીશું.
બધું જોઈ લઈએ. અંદર ને અંદર રહેજો, અમે જેટલું જોઈએ એટલું તમને બતાવશે ભેળું ભેળું. હેડો.
એ ફોન તો બતાવે ને, આવું મત કર, બ્લોગ પર ઉતર લે. અને આ અમારા મહેમાન છે કબાડી,
આ અમારા કાળુ કબાડી ફેમસ
સમજો.
કાલુ કબાડી.
કાળુ કબાડી. લે હેડો
સારું કબાડી તો બે શબ્દ કે.
એ આ તો હાવ દૂર હે.
હેડો, હવે આગળ જોવા જઈએ બધું.
હવે તો અમે ભાળશું, તમને ભળાવીશું.
હવે ફ્રી થઈ ગયા ધોતી કાઢે.
હવે તો આપણે બહુ નહીં.
આ એની બાજુમાં જ હતું, આપણે કોણ જે હતું એની જ હતું.
અમદાવાદ જો, અમદાવાદ જો ગેટ ઉપર હશે.
અમારા ડિસિઝન કરી કે કઈ જગ્યાએ કયું પ્રાણી છે જોવા જાય.
જોઈ શકતા છો, આ અમારે આ જોવાનું છે અમદાવાદ.
આ રહ્યું આપણે છે અમદાવાદ જોમાં સાપ જોવાનું. અમે ત્યાં જઈએ હવે. ચલો.
રેડી? ચલો ચલો
સાપ જોવો તો બતાવો હેડો.
આ મારા મોટા ભાઈ બતાવશે બધું, અમને લઈને આ ફરવા.
ચલો.
બ્લોગમાં જોડાયેલા રહેજો, બધું બતાવી દો તમને આખું હાપ ને વાઘ ને ચિત્તો ને બધું.
ઇન્દો ઇન્દો.
આ અમારા ભાઈ છે મોટા ભાઈ.
લે હેડે ભાઈ કરે હે કેળું ખવડાવું.
હા, અમે જોવા આવ્યા છીએ વાંદરભાઈને. જોઈ લો.
શરૂઆત શરૂઆત આનો.
આ બહુ મોટા ફેમસ વસ્તી છે, જોઈ શકતા છો.
શરૂઆત અમે વાંદરથી કરીએ, જેમ જેમ આગળ પહોંચીશું એમ તમને બતાવતા રહીશું.
આપણે ઉપર ચડી ગયો છે.
ચલો આગળ વધો હેડો.
એ ને તું કર લે.
આપણે એનું મોકડું કેવું ચડ્યું છે. હા, શું શું કરે, શું કરે હે?
હમણાં
આ તો ભાઈ અમાર ટેન્શનમાં જોઈ શકતા. આ ઉતર્યા અમાર ભાઈ બી જતા એ રહ્યા ભાઈ તો.
અમારે
કોને લાગે બહાર આવું છે એવું લાગે.
કાળું કબાડીનું રિએક્શન જુઓ ખાલી.
અમારે
આ ભાઈ તમે જોઈ શકતા છો.
કાળો કબાડીનો રિએક્શન જુઓ ખાલી.
એ અંદર તો બધા
કોક તો બોલ લે.
ચલો હવે આપણે જોઈ શકતા છો આગળ.
કાળો કોક બોલ.
અમારો એક મિત્ર બોલતો નથી, કાળુ કબાડી બોલતા નથી, જોઈ શકતા.
લે આ કેવાય એટલા હોય હા.
હા, કેવું હોય એસકા ખાય છે આ તો. જબર એસકા ખાય છે.
એમાં મોટો બધો તમે શું જોઈ ગયો?
હાથ તો મને ના બતાવો, મોઢો બતાવો.
હવે હાપ જોવા જવાનું હે.
પણ અમે આપણે હાફ જોઈ શકતા છે.
તો પણ 2 કલાકથી
ભાઈ મોટા ભાઈને આગળ
એ
હાફ ગોતે છે.
હા,
રહેવા દો.
બીવાતા ના હો કોઈ.
મોટા ભાઈને આગળ રહેવા દો.
મને તો બાળા થઈ જાય. અમારા કાકા મને બોલતી લે.
મોટા ભાઈ, આપણે હાપ આગળ જોવા જવાનું.
એ એ હાથ જોવો છે ને ક્યાં જોવો, ધોળો કે કાળો?
મારે તો
બધી વયના,
ધોળો કાળો.
કોબરા જુએ, મારે તો આવડે મોટો કોબરા જુએ છે.
બધી વયના જોવાના, બધી વયના, બધી વયના.
આવડો મોટો.
બીજો હાફ ના
જેટલા
હવે કોબરા જુએ છે, કોબરા.
લે આગળ જો આવડો મોટો હાથ જોવો હે.
જે ના ના જેટલા હોય એટલા જોઈ જ લ્યો હતા.
એવડો મોટો ક્યાંથી લાવો?
એટલે બીજા આપણા ચાહકો જોઈ લે ને, આપણા જેટલા સબસ્ક્રાઈબરો છે એટલા.
અરે ફિંગર આવું.
પકડવાનો
તું આગળ જ
હા, ઉમા આગળ જ રહો.
તો આગળ રહે.
લે.
ભાઈ, ડાઉન કરીને ગીત સંભળાઈ દો ને.
મારું
હા,
હા,
બેટું,
સાજણ લાખો આગળ નહીં આવડતું.
મારું બેટું કાળું ધોળું કરશો નહીં.
હવે હારો ભણાવ હારો.
જોજો, ગો હવે ગો,
ફિકર ફાટી ગયું.
ગો ગો ગો.
ચાલુ ગાઓ ગાઓ.
અરે માનું ફિકર ફાટી ગયું છે. ફિટ કર્યો બરાબર પાછો.
પેલા વેકડા ફીટ કરતી જાય.
એવું મને નહીં આવડતું.
અમારા સચિનભાઈ
જે ભાવે એ.
અમારા સચિનભાઈ ગીત ચાલુ કરે છે.
સેધોબા ગીત ચાલુ કરી.
ખૂબ શેદોબા.
ચિયો ગાય પર ચિયો ચાલુ કરું?
અમાર શેતબા ગીત ચાલુ જીવો ગો શેતબા તમે જા.
જેવું આવડે એવું.
ચિયો કરું?
અને જેમ ફાવે એમ.
ના, તમે કોઈ ગા ગા, તમે હવે યાદ આવે.
ગુજરાતી.
ગુજરાતી
ગુજરાત મને ખબર.
જા.
પેલું પેલું લે કચુકો લે ચાલુ કરો ને તમે.
એની પેલું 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 પેલું.
પેલો પેલો
હા, ચાલુ કરો હેડો.
ચલો,
અમારે આ મોટા ભાઈ, અમારે આ એરિયા કસાડો છે અને અમારા આ એરિયા
હા, એટલે
કાળું કબાડી છે.
કાળો કબાડી છે.
પણ બધાને બતાવવા નહીં, ગોણું ગાવાનું છે. હું હમો હોરે ને.
આ એમ પોતે ડોમરોબા.
હા, આ એમ ડોમરોબા, એ ડોમરોબા, એ ડોમરોબા.
એ ગીત ગાવાનું હતું મારા ભાઈ, ગીત ગાવાનું
હા વિષ્ણુભાઈ,
લે કચુકો લે.
હતું.
લે અમારા ડોમરોમાં ગીત ગાઈ શકતા હશો, તમે જોઈ શકતા હશો.
અમારે ડોમરોબા ભાઈ એક નવી રીલ્સ લઈને આવ્યા છે,
હા
હા,
તો ચાલુ કરશો ડોમરોબા હવે?
જો હવે ડોમરોબામાં ગીત
તમે કીધું એટલે ગાવું તો પડશે જ ને.
હા
છોડી મેલો,
ચલો.
છોડી મેલો.
છોડી મેલો.
હા, છોડી મેલો.
ઉમર 18 ને રૂપનો છે કટકો, બહુ ગમે છે મને કાળજાળો ઝટકો, રોજ એને જોઉં છું, મારે એને કેવું છું.
નો કટકો ગમે છે મને એનો રે ઝટકો. વાહ ડોમરા બાવા. હું શું
એ બારો આ જો હમણાં ગાતા હતા, ચેવા જોઈન થઈ ગયા. જો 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 જો, ગાઈ લીધું.
એ બસ.
હવે આપણે હાપ આવી ગયા છીએ. આનું રિએક્શન આખું અલગ છે.
જુઓ, જોઈ લો તમે અત્યારે અમારા મને બહુ ગમે છે.
અમારા નથી, તારા બાના છે.
પણ અમને જે કીધું
ઓવે
એ વરે
દોત ના ખાય કેનો
એટલે એવું
બરો રીલ્સ ઉતારી છે અમારા સેધોબા બધા.
આવી જજો. બનાના કોટ.
હા ભાઈ,
છોડ દો.
થોડી મેલ
ચલો, તો અમે આવી ગયા છે સાપના અડ્ડા ઉપર.
જોઈ શકતા છો અમારો સાપ આવી ગયો છે, જોઈ શકતા છો.
આપ જો આ પેલા બે સિપાહી ઉભા છે, જોઈ શકો છો તમે.
મારો સાપ નથી,
આમ કરી આમ તો બતાય.
બતાવી દીધું બધું ગાંડા.
સાપ છે.
જોઈ શકો છો. હવે સાપના ઇલાકામાં આવી ગયા આપણે. આગળ વધો, જોઈ શકો છો તમે.
તમે દેખતા પાછળ જો બહાર ગો છે, ગો ગો.
ગો આવી છે, જોઈ લો અમે ભાઈ આવી ગયા છે સાપ ને બધું જોવા. અહીંયા ગો છે, તમે જોઈ લો. મારા મિત્રોને બતાવો, ગો બતાવી દો.
તો ખાધું શું મને?
જોઈ શકો છો, હાફ જોઈને જ બીક લાગે એમન તો.
અરે ભાઈ, આગળ હેડ આગળ.
અમે અહીંયા સાપ જોવા આવ્યા, જોઈ લો અહીંયા સાપ. અમારા મિત્રોને બતાવો.
ડુંગર એને પેલું મોઢું ઊંચું કરી દો.
तो अब છે.
એનો કોણ જાય?
ये एनाकोंडा है।
આ ઘેર આવ્યો એ.
આ અફજલ છે.
જો અંદર ખૂણામાં પડ્યો જો.
આ જોઈ શકતા છે પડ્યો છે.
જોઈ લો, અગિયાર બી જોઈ લો, તમે જોઈ લો ના હોય તો.
Cobra, cobra.
ये देखो, इधर देखो भाई साहब, हमको तो रात को नींद भी नहीं आएगी ये सब देख के।
Cobra, cobra. આ ડેન્જર હે કોબરા.
ચલો આગળ વધો. આ તમે અમને માહિતી જોઈ શકો છો.
વ્યૂ ચશ્મીના.
ये पानी रहने वाला सांप है।
ઓ ભાઈ સાહેબ,
એક અગિયાર ખૂણા પડે.
એનો કોણ એનો
कितना बड़ा है।
આ કોઈ ખાઈને પડ્યો છે ને, આટલો બધો ભૂલી ગયો હે.
वाह, यहाँ क्या है जगन्नाथ, यहाँ कितना बड़ा है, इतना बड़ा है। ये वाइट सांप है, देखी सकता है वाइट सांप है। जो आप चीज नहीं सकता आगे। यहाँ लाइन लग गई है।
આ નહીં દેખાતો અંદર.
આ પાદે રહ્યું હે, પાદે પાડતા હે.
ઊંડી મેં ગાવાની.
પણ કોચબુ કહેવાય.
આમાં તો પોચકું કેવાય, પોચકું.
કોચબુ.
આ નાવા જાય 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 જાય, જતું રહ્યું.
આ કોચકું આવ્યું.
પોચકું તો તરે હે.
કોચકું લે, આવું રહેશે. કો નહીં, કો.